નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એક મારા નવા વિડીયોમાં. તો હમણાં ટાઈમ થયો છે છ વાગ્યાનો અને છ વાગ્યાનો ટાઈમ થયો છે અને હું અહીંયા આવ્યો છું મારા વીડિયો બનાવવા સારું, જે તમારે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું છે અને કોમેન્ટ કરવાનું છે. અને દોસ્તો, મેં વીડિયો એવા બધા વીડિયો તો મેં વીડિયો તો મેં એવા બધા બહુ જોયેલા છે જેમાં એવા એવા લોકોને સપોર્ટ મળેલો છે. પણ મેં એમ કહેવા માગું કે હું દુનિયામાં ખાલી એટલા લોકો ગરીબ છે, બીજો કોઈ નથી? હું મિડલ મિડલ ક્લાસ લોકો ગરીબ નથી? તો તમે મિડલ ક્લાસને કેમ સપોર્ટ નથી કરતા? મિડલ ક્લાસને બી સપોર્ટ કરો, કેમ કે એના માથા પર કેટલી જવાબદારી હોય ને એ માણસ કેવી રીતના કામ કરતો હોય, કેટલી લોન ભરતો હોય એનું ઘરબાર ચલાવવા સારું. એમના બી નાના નાના સપના હોય, કેમ કે એકદમ જે ગરીબ માણસ ને મેં મેં એમ કહેવા માગું છું કે આપણે માનીએ કે એકદમ ગરીબ માણસ છે તો એ માણસના બી સપના હોય નાના નાના, આપણે માનતા છે, પણ એનાથી વધારે મિડલ ક્લાસના બી સપના હોય ને એનાથી વધારે પ્રોબ્લેમ મિડલ ક્લાસની જ હોય. કેમ કે એકદમ જે નાનો માણસ છે એને બહુ તકલીફ નથી હોતી, કેમ કે એ વધારે મોટા સપના જોવા નથી માંગતો. એને જે મળ્યું એમાં ખુશ રહે. પણ જે મિડલ ક્લાસ છે એના સપના એવા હોય કે ભાઈ ગાડી લેવાનું હોય કે ઘર ચલાવવાનું હોય ને એની સોસાયટીમાં એનું વર્ચસ્વ વધારવા સારું હોય કેટલા દેવુંમાં ગુમી જાય, તો એની તકલીફ તો કોઈને ખબર જ નહીં મળે. એની કરતાં તમે મિડલ ક્લાસને સપોર્ટ કરો. આપણે ના નથી પાડતા કે તમે ગરીબ માણસને સપોર્ટ કરો, ગરીબને બી સપોર્ટ કરો, પણ મિડલ ક્લાસને બી થોડુંક સપોર્ટ કરો. જે મજદૂરી કામ કરતા છે, જે અમારા જેવા મજદૂરી કામ કરીએ, અમે રોજના મજૂરી કામ કરીએ, તો અમારા જેવાને બી તમે સપોર્ટ કરો. બસ મેં તો આટલું કહેવા જ માગું. જય હિન્દ, જય ભારત. એના સપના બહુ હોય ને એ સપના પૂરા કરવાનું એ માણસ લોન લે, કાર લોન લે, ઘર લોન લે, એ સપના પૂરા કરવાનું ને દેવુમાં એટલો ઘૂમી જાય. આજે મેં પોતે જ મેં મારી વાત કરું તો મેં પોતે જ એટલો દેવુમાં છું કે હું દેવુમાંથી બહાર નથી નીકળતો અને એ જ કારણે મારા સોશિયલ મીડિયામાં આવવું પડ્યું. તો તમે સપોર્ટ કરજો અને લાઇક કરજો અને જેમ બને મારા વિડીયોને શેર કરજો. જય હિન્દ, જય ભારત.